હિન્દુ ધર્મમાં, હું પણ હિન્દુ છું, હિન્દુ ધર્મમાં સર્વોત્તમ વ્યક્તિ કોઈ હોય, સર્વોત્તમ સંત હોય તો એ શંકરાચાર્યજી મહારાજ છે. શંકરાચાર્યજી મહારાજ કંઈ કહી દે એનાથી વચન કોઈથી ઉથાપાય નહીં. શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે મંદિરનું કામ પૂર્ણ નથી થયું, અધૂરું કામ મંદિરનું હોય ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ન થાય. હવે શંકરાચાર્યજી મહારાજે જ્યારે આવું કહ્યું હોય ત્યારે ચૂંટણી આવતી હોય અને ભાજપ મતો લેવા તાઇફો કરે તો એ તાઇફાના સાક્ષી કોઈ પણ ન થઈ શકે. Congress પક્ષે સ્ટેન્ડ લીધું, એમાં સ્પષ્ટ કહ્યું છે કે અમે દેશની આસ્થા, ભગવાન રામ પ્રત્યેની આસ્થા પૂરેપૂરી નિભાવીએ છીએ. અમે આ મંદિર પૂર્ણ થાય અને આ મંદિર પૂર્ણ થયા પછી શંકરાચાર્યજી મહારાજના આદેશ મુજબ પૂર્ણ મંદિર થયેલાની પ્રાણ પ્રતિષ્ઠા પછી આમંત્રણની કોઈ જરૂર ના હોય. ભગવાનના ઘરે આમંત્રણ થોડું હોય. અમે જરૂર મંદિરના દર્શને, ભગવાનના દર્શને જઈશું. માત્ર ભારતીય જનતા પાર્ટી કામના નામે મત લઈ શકે એમ નથી, કારણ કે કામની બદલે કારનામા કર્યા છે, એટલે રામના નામે મતનું નાટક કરે આ વ્યાજબી નથી. હું હિન્દુ છું, હું મારા ઈષ્ટદેવની આરાધના કરું છું, મારા કુળદેવી માની પ્રાર્થના કરતો હોઉં તો એ મોક્ષની પ્રાપ્તિ માટે હોય, મતોની પ્રાપ્તિ માટે મારા દેવી દેવતાઓને હું શેરીઓમાં ના રજળાવું. ભારતીય જનતા પાર્ટી આ રીતે એક નવટંકી કરે છે, નવટંકીના સાક્ષી ન થઈ શકીએ. ભગવાન રામ દિલમાં છે. આપણે તો કહેવાય છે ને કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. તો મન ચંગા નથી, નાટક છે. શંકરાચાર્યજી મહારાજના આદેશ મુજબ પૂર્ણ મંદિર થયા બાદની પ્રતિષ્ઠા બાદ મંદિરના દર્શને જરૂર જઈશું. પણ શંકરાચાર્યજી મહારાજે કહ્યું છે એમ પૂર્ણ મંદિર થયા પછી પ્રાણ પ્રતિષ્ઠા હોય અને એ પછી જરૂર જઈશું. કોઈ અમારા મિત્રોએ પક્ષ વિરુદ્ધની વાત નથી કરી, સેમ ટોન છે જે ટોનમાં અમે વાત કરીએ.